હવે અમે એકબીજાના મોઢા જોયા કરશો કે અહીંયા શું કામ બેસાડે છે, શું કામ મીટિંગ બોલાવી છે એ કહેશો.
દામિની, મને જ્યારથી આદિએ વાત કરીને કે મારા બેન બનેવી એટલે કે તારા મમ્મી પપ્પા આવ્યા છે, ત્યારથી મને તો વિચાર તો કરી મૂક્યો છે.
મને છે ને એક વસ્તુ નથી સમજાતી, તમને બેને શેના વિચાર આવ્યા કરે છે? મામા, તમે છે ને હા અશોકની સાથે ના રહેતા વધારે, નહીં તો છે ને એના જેવો દિમાગ થઈ જશે તમારો.
મામા હવે આને સમજાવો ને, આ તમારે ભાણકી છે ને એને કઈ ખબર જ નથી પડતી.
અરે પણ તું જરીક તો વિચાર કર ભાણકી,
શું વિચારવું?
ક્યારે એક ફોન નથી કર્યો મીરાએ કે નથી કર્યો કોઈ દી આદિએ, કેમ છે, હું મમ્મી હું તમારે જોવે છે, બાપુજી કેમ છે, તબિયત પાણી હારા, કોઈ દી ફોન ન કર્યો. એકાએક વળે આદિએ ફોન કર્યો કે તમે છે ને અહીંયા આવી જાઓ અને અહીંયા હસોડો આવી જાઓ, આમ તમારે આ જ રહેવાનું છે. એટલે આ બધા હારા વળે ક્યારથી થઈ ગયા બે?
મને ખબર છે કે એ બંનેના દિમાગમાં છે ને કાંઈક તો વાત છે, પણ હવે આપણને ખબર જ નથી તો આપણે શું કરી શકીએ?
શું કરી શકીએ? કાંક તો કરવું પડશે ને.
તઈ હા, જેમ તારા બા બાપુજી છે ને એમ મારા બેન બનેવી છે, સમજ્યા?
હે
તો શું કરશું કયો મને?
એટલે એ આપણે ધ્યાન રાખવાનું કે આને કાંઈ હેરાન તો નથી કરતા ને, તું જાયા કરજો ને વારે વારે.
દિવસમાં છે ને બે વાર ત્યાં જાઉં છું અને બે વાર આ ભાભી જોડે ઝઘડો કરીને આવું છું. એને કાંઈ કહીએ ને તો સહન તો થતું નથી.
આદિ જ્યારથી એના મમ્મી પણ લાવ્યો ને ત્યારથી હું રોજ ધ્યાન રાખું.
મને ખબર જ હતી આ તમારા બંનેને છે ને કાંઈ કામ ધંધો નથી, રોજે રોજ ચેકિંગ કરતા હશે કે આદિ ક્યાં જાય છે, શું કરે છે, કોને બોલાવે છે, કોને નથી બોલાવતા.
એટલે
તમે તો એ ધ્યાન રાખતા હશો ને કે દિવસમાં કેટલી વાર ખાય છે.
હા, એ આદિનું મને ધ્યાન તો રાખવું પડે ને. કાલ સવારે એને એને કાળું ધોળું કર્યું તો મારી બેનને શું સમજવું, એ આ ગૌઠા કટપણે જાહે ક્યાં?
તો
સાચી વાત છે, હા દીનું તો ધ્યાન રાખવું પડે ને, કેમ કે આપણી પાસે બીજું કંઈ કામ જ નથી. હા મામી તો રિહામણે જતા રહ્યા છે.
એ એના લખણે ગઈ છે રિહામણે, એમાં તું મને સંભળાય છો શું કામ?
સંભળાવતી નથી મામા. સારું ચાલો હે મૂકો, ચાલો તમે કહો છો એવું જ હશે, સેમ ટુ સેમ એવું હશે, પણ હવે કરશું શું?
એટલે હું એમ કહું છું, એ જો એને કંઈક ડાળમાં કંઈક કાળું દેખાતું હોય, એ લોકોને કંઈક જો એમાં કંઈક એને એના કાળા ધોળા કરવો હોય બેને, દામિનીને, એ લોકોને જો કંઈક કાળા ધોળા કરવો હોય મીરાને અને આદિને, તો આપણે કરવા દેવાના નથી. કારણ કે મારી બેન તો છે ને હાવ ભોળી છે અને મારો બનેવી એનાથી ભોળો છે.
હવે હવે કાંઈ અમે એમની માથે ચોવીસ કલાક સીસીટીવી કેમેરો બનીને તો ના બેસી શકીએ ને. અમે તો થોડી વાર જઈ અને મળીને પાછા આવી શકીએ, ત્યારે એવું મને નથી લાગતું કે યોગ્ય કહેવાય.
અરે આ દુનિયામાં છે ને અશોક કુમાર, કોઈનું કાંઈ ભરોસો નહીં. હગો દીકરો હોય કે હગો ભાઈ હોય, કોઈ ઉપર વિશ્વાસ કર્યા જેવો નથી.
નહીં, આ પેપર દરરોજ વાંચવી સેવીને શું થાય છે તો બધું જોશો ને.
હા,
હા ભગવાન, હા દુનિયામાં છે ને કોઈનો ભરોસો કરાય એમ નથી, મામાનોય નહીં ને પતિનોય નહીં.
હા
એટલે આ તો ખાલી વાત કરી, તમે જ બોલે ને કોઈનો ભરોસો ના કરાય. હવે સાંભળો મારી વાત, હું કંઈક વિચારું છું.
જલ્દી.
આપણે એક કામ કરીએ, હું છે ને ત્યાં રહેવા જતી રહું.
હા બસ એ બરાબર.
હા, એ બરોબર.
લે
ત્યાં રહેવા તો જાઉં, પણ એ ઘરમાં હું રહીશ કઈ રીતે?
મામા.
શું શું મામા? સારું, હું છે ને ભાઈ ભાભીને કંઈક બાનું બનાવી દઈશ અને આપણે ત્યાં રહેવા જતા રહીએ. શાંતિ.
શાંતિ.
હવે તમે ચા પાણી પીશો તો હું બનાવી આવું.
નહીં, ચા પાણી પીવા મારે જવું છે, સમજ્યા?
હા, અને મામા, હું તમને શું કહેતો હતો, વીસ હજાર રૂપિયા પડ્યા હોય તો
તો જય શ્રી કૃષ્ણ.
ઠકાણા મારે મોડું થાય છે. આયા યાદ આવી ગયો, સારું છું. એ આવજો અને આ ધ્યાન રાખજો,
આવજો.
પૈસા.
એ બધું ધ્યાન રાખજો પછી.
એટલે અહીંયા મામા તો બહુ કંજૂસ છે.
હું ચૂપ રહ્યો ને, તમે કેટલી અના પાડી કે નહીં બોલવાનું તમારે.
મારે તે બોલવું કોની સામું? નથી મામા સામું બોલી શકતો, નથી આની સામું બોલી શકતો. મને તો ખબર જ નથી પડતી હું શું હું.
બધું લાવવાનું છે ઘરમાં, કરિયાણું પતી ગયું છે, બોલો.
બટા મીરા,
બા, હું ડરી જ ગઈ. આવી રીતે કોણ આવે?
બેટા મેં તને પ્રેમથી તો બોલાવી
અરે પણ દૂરથી અવાજ કરાય, મીરા એમ.
તો તું વધારે બી જાય, એટલે મેં કીધું ઘડીક પાસે જઈને વાત કરું. બેટા મને ભૂખ બહુ લાગી છે, ખાવું છે.
શું બા, હમણાં તમે બપોર તો ખાધું તું, હજી સાંજે નથી પડી તો તમને ભૂખે લાગી ગઈ?
પણ બેટા હવે મારું કેવું થાય ખબર, ઓલા નાના છોકરા જેવું, એકવાર બેહું ને એમાં પેટ ભરીને ન ખવાય, એટલે થોડું થોડું ચાર પાંચ વાર ખાવું પડે.
બા, આખો દી શું ખાધા કરો છો યાર? આ તમને જમવા આપવાનું, વાસણ ઘસવાના, ચા બનાવવાની, વાસણ ઘસવાના, બીજું મારે કાંઈ કામ છે કે નહીં?
પણ બેટા હું ખાલી એક નાનકડી ડીશમાં ખાતી હોઉં એમાં તારે ક્યાં વાસણ ઘસવાના વાસણ ઘસવાના આવે?
પણ તમારી એક ડીશ છે ને એ પાંત્રીસ વખત દિવસમાં બગડે છે, એટલે વિચાર કરો એ કેટલી ડીશ થઈ? પાંત્રીસ.
તો હું તો પાંચ જ વાર ખાઉં, તો આ ત્રીસ વાર બીજું કોણ ખાય?
બા યાર, આટલા ઇનોસેન્ટ નહીં બનો ને, જે કામ હોય ને એ બોલો.
પણ તું કેસ પાંત્રીસ વાર. મને ભૂખ લાગી છે, મને ખાવાનું દે ને.
નથી ઘરમાં કંઈ ખાવાનું નથી, કરિયાણું પણ પતી ગયું છે, એ પણ લેવા જવું છે મારે. તમારી પાસે પૈસા હોય ને તો આપો, તો ખાવા ભેળા થાશું.
મીરા ગામડેથી લાવ્યા ત્યારે તો તમે કેવી મોટી મોટી ને હારી હારી વાતો કરતા હતા. આદિ કે તું કે બા હવે અહીંયા શાંતિથી રહ્યો, જે તમારે ખાવું હશે એ બનાવી દેવું. હવે અમે જરાક બટકું રોટલો ખાઈ તોય તું એમ કહે છે કે પૈસા હોય તો દ્યો ને તો જ ખાવાનું મળશે.
બા, બધા માણસોના બે બે ચહેરા હોય છે. હમણાં બે ત્રણ સેકન્ડ પહેલા તમે જ કેટલી મીઠી મીઠી ભાષા વાપરતા હતા, મને ભૂખ લાગી છે, મને ખાવા દે, એટલા ઇનોસેન્ટ વેમાં બોલતા હતા. અને અત્યારે જો,
હા તે પણ મને થોડી ખબર હતી કે તું આવી થઈ જઈશ.
મને થોડી ખબર હતી કે તમે આવા નીકળશો. એ તો જેવું કરો એવું ભરો.
જો મીરા, હું છે ને મારા ગામડે સુખી જ હતી. ફોન કરીને તમે મને અહીંયા બોલાવી છે, મને ને તાર બાપુને, એટલે છે ને અહીંયા જો અમારે ખાવા તો જોઈશે જ, અને એ તારે કરી દેવું પડશે.
અમે છે ને પ્રેમથી જ બોલાવ્યા હતા અને પ્રેમથી રાખવાનો જ વિચાર હતો, પણ હવે તમે તો માથે પડ્યા છો ને એટલે અમને કંટાળો આવે છે. બાકી તમારી સેવા અમે બહુ કરી છે. હા,
હા, હવે મને ખબર પડી કે કાચિંડો છે ને બિચારો ખોટો બદનામ થયો છે રંગ બદલાવા માટે. અહીંયા તો માણસો જ રંગ બદલાવે છે, કાચિંડાને હું દોષ દેવો?
સાચી વાત છે, ના જ દેવો જોઈએ, હું તો એમ જ કહું છું. પણ હવે શું થાય, જેવી તમારી મનની વિચારધારણા હોય એવું તમે વિચારો ને.
વિચારધારણા તો તારી ખરાબ છે, લાવી તી તો અમને અમૃત બનાવીને, હવે અહીંયા અમને ઝેર પાય છે તું.
બા, તમને શું લાગે છે, તમે આ રાડો પાડી પાડીને બોલશો તો મને કાંઈ ફેર પડશે ખરો?
અને તું કઈ વાળી ધીમેથી બોલે, તું તો મારા કરતા હાથે જ મોટી છે.
આ પછી આમાં ભૂખ જ લાગે ને તમને. આખો દિવસ બરાડા પાડવા હોય, ચીસો પાડવી હોય તો શું થાય?
બસ હવે મને ખબર પડી જ ગઈ છે કે તું મને દેવાની જ નથી અને ખવડાવવાની જ નથી. હવે જો તું,
હા બા, જોઈશ, તમે દેખાડજો. હવે જોજે તું. હમ.
મને નહોતી ખબર કે અહીંયા અમને બોલાવીને અમારા પર આટલા બધા માથલા ધોહે. આજે તો આદિને કહી જ દઉં, ગામડે જ વહી જવું છે, રહેવું જ નથી.
શું થયું? કેમ આટલા ગુસ્સામાં છો?
આદિ ગુસ્સામાં ન હોય તો શું કરે? અમે બેવ માણા ગામડે હારા જ હતા. ફોન કરીને તે જ અમને અહીં બોલાવ્યા ને તેડાવ્યા ને, અને પછી અમે જવાની વાત કરતા હતા તો તમે બેવ જણાએ ના પાડીને કે ન જવું, હવે અહીંયા શાંતિથી રહ્યો, જે કહેશો એ બનાવી દેશું ને તમે જેમ રહેશો એમ રાખશું.
હા હા
આ તું જ ને કહેવા વાળો.
હા.
અને તને ખબર છે ને, ઘડપણ અને બાળપણ હરખું હોય
હા, પણ વાત શું છે, થયું શું?
એ કહું તને. હવે છે ને મારી ઉંમર એ નથી કે એક જ વખત એક જ ટાણે ને એક જ ભાણે બેહીને હું પેટ ભરીને ખાઈ શકું. આખા દીમાં થોડું થોડું હું ચાપુ ચપટી બે ચાર વાર ખાવ. તો મીરાને મેં કીધું મને ભૂખ લાગી છે, મને ખાવાનું બનાવી દે. ના જ પાડી એણે કે લે તમારે તો આટલી વાર ગળસવા જોઈ છે ને હું તમારા આટલા વાસણ નહીં ઘસું ને ઘરમાં અનાજ નથી ને એ તમે પૈસા દો તો જ બધું આવશે. મારો એક રોટલો આખા દીનો ભારે પડે છે તમને.
અરે રે રે, આવું કર્યું એણે?
હા, અને મારે છે ને આ તાર બાપુ ગયા જ છે ને, હું જાવ જ છું ગામડે, મારે અહીંયા નથી રહેવું.
ના ના, અરે તમે એમ થોડા હું તમને જવા દઉં.
એ ના,
મારી વાત સાંભળો, તમે ગુસ્સો ના કરો. હું મીરાને ખીજાઈશ, એને કહીશ કે તારે આવી રીતે બા સાથે વાત ન કરાય, અને હું એને સમજાવીશ.
કોઈ ફાયદો નથી, કોઈ જ ફાયદો નથી. મેં એને પહેલાં પ્રેમથી જ સમજાવી જોઈ, એ ન માની ને એ તો ઉછળી છે એટલે કેવી જાણે આમ મેં કેમ એનું કેટલું બધું નુકસાન કરી નાખ્યું હોય એમ.
મારે અહીંયા નથી રહેવું.
એનો સ્વભાવ થોડો એવો છે, ચીડિયા જેવો.
તે એ મારે માટે નથી હો.
પણ તમે શું કામ આટલું બધું ગુસ્સો કરો છો? તમે તો કેવા સારા, ભોળા અને ડાયા છો, અને તમે તો વડીલ કેવાવ. હવે એને છોકર મતમાં કાઢીને એનું બહુ ગણકારવાનું ન હોય.
એટલે એટલે ભૂખ્યા રહેવાનું?
ઓર્ડર કરવાનો, અને જો એ ન માને તો મને કહેવાનું. હું કહું છું ને હમણાં, શું કામ જમવાનું ના આપે? આપે જ ને. હા, ઘર તમારું છે, એનું થોડી છે. અને બા, તમે આવી રીતે ગુસ્સો કરશો ને તો મને નહીં ગમે.
કાંઈ નહીં, કાંઈ નહીં, તને ન ગમે તો. અને મારે તને ગમાડવું એ નથી. બપોરે જ્યારે મેં ખાવાનું માગ્યું ને તું હાજર હોત ને તો તને ખબર પડત કે એ મારા પર કેવા માટલા ધોવે છે.
સાચી વાત છે તમારી, પણ બા જવા દો ને હવે.
મારે કાંઈ નથી જવા દેવું, મારે બસ હવે ગામડે જવું છે. હો વાતની એક વાત.
ના, હું તમને નહીં જવા દઉં. તમે ગામડે જતા રહેશો તો હું ફરી પાછો એકલો થઈ જઈશ. હા, તમારા અને બાપુજી વગર મને એમ પણ ગમતું નહોતું, અને એટલા સમય પછી તમે આવ્યા છો તો હવે તમે પાછા જતા રહેશો એટલે મને નહીં ગમે.
ચાર વર્ષથી હતો જ ને એકલો તારી બાયડી હારે. બસ તું એમ રહે ને, અમને બંનેને અમારી રીતે રહેવા દે. અમે બેવ છે ને એક રોટલામાં અમે બેવ ખુશ હતા અને લોહી બનતું તું જ અમારું.
મારી મજબૂરી હતી એટલા માટે ચાર વર્ષ એકલો રહ્યો, અને હવે ભેગા રહેવા માગું છું તો આવું બધું થાય છે. આમાં તમે કહો કે હું શું કરું? અને જો હું આનું કંઈ સોલ્યુશન લાવીશ. આ તમે ગુસ્સો ના કરો. હું કંઈ રસોડામાંથી હમણાં જ તમારા માટે નાસ્તો લેતો આવું, બહારથી લેતો આવું.
ના, તને ખબર છે ને, મેં ને તારા બાપુએ કોઈ દી અમે બહારથી કાંઈ નથી ખાધું. જ્યારે ભૂખ લાગી હોય ને ત્યારે અમારા ઘરમાં રોટલો કા ખીચડી કા કઢી હોય જ, અને અમે બેવ માણા ખાઈ લેતા હોઈએ જ. મારે કાંઈ નથી ખાવું બસ. અને તું અહીંયા મારી સામે એટલો ભોળો બનેસ, ત્યાં તો મિયાની મીંદડી થઈ જાય છે તું.
એટલે તમે કહેવા શું માગો છો?
ઈ જ જે તું સાંભળે છે.
એને ખીજાવું ને, એની સાથે બાંધું ને, તમારે જોવું છે ને? એને તમારી સાથે આવું કરવું જ નહોતું જોઈતું. એની હિંમત કેમ થઈ તમને ના પાડવાની? અરે તમે ઊભા રહો, હમણાં જ એનો વારો લઉં છું.
તારી આટલી કડપ હોત ને તો પહેલેથી જ ઈ નરમ હોત, આવું કરત જ નહીં.
એવું બધી જગ્યાએ ના હોય. અમારા બાપુ નરમ પડી ગયા હતા, પણ શું કરવાનું હવે? કંઈ થાય ન થાય. પણ તમે જુઓ, હવે હું તમને કરીને બતાવું છું. મીરા,
એ જોજે હો, પાછો બહુ તાડુકીને કહેતો નહીં, રડી પડશે ઈ. ધીરે ધીરે ખીજાજે એને.
મીરા, મીરા, તને ભાન પડે છે કે નહીં? અરે ગાંડા જેવી, મારી બાએ તારી પાસે ખાલી જમવાનું માંગ્યું હતું તો પણ તું ના આપી શકી. તને એટલી પણ ભાન નથી પડતી, હે?
પણ શું છે?
મારો કઈ વાંક નહોતો, આ તમારા બા જ મને બોલ્યા કરતા હતા.
હા, એ તો બોલે જ ને, સમયસર જમવાનું આપવું જોઈએ ને તારે. હા, અરે જમવાનું નથી આપી શકતી તો તું મારી બાની સેવા શું કરવાની છે? અને તો મારે એટલી મારવી પડશે ને.
આદિ, લાગે છે મને. શું કરો છો તમે આ?
અરે લાગે તો ભલે લાગે, આ તારા શબ્દો પણ મારા બાને આવા જ લાગ્યા હતા, એનું શું?
આ બા, બા બચાવ, બા, બા,
હા, બચાવવા હવે કોઈ નહીં આવે. મારા બા રડતા હતા બાર, અને એણે જ મને મોકલ્યો છે અને કહ્યું છે કે છે ને, મીરાને તું સામે નથી બોલતો ને એના કારણે જ આ બધું વાત વધી ગઈ છે. અને આજે હું તારી સામે તો શું, તારું ગળું પણ દબાવી દઈશ.
આ બા, આ જનાવર જેવા થઈ ગયા છો કે શું? આ ગળું દબાવો છો મારું?
ગળું તો દબાવવું જ પડે ને. તું એક જમવાનું નથી આપતી, કાલ સવારે પાણી પણ નહીં આપે, મારા બાનું ગળું સુકાઈ જશે, એનું શું? હા, તું એટલું યાદ રાખજે, આ એક વાર તારી ભૂલ થઈ છે, પણ આવી ભૂલ હું બીજી વાર માફ નહીં કરું, સમજી તું?
ઠીક છે, હવે આવું ક્યારેય નહીં થાય, પણ પ્લીઝ મને મારો નહીં, પ્લીઝ.
પ્લીઝ પ્લીઝ મને નહીં, બાને કર.
આ આ
ઊભી રે તું, હજી તું એમ નહીં માને, તારે તો પાટું ખાવું પડશે, પાટું.
ના,
લે લે.
આ મારો પગ.
આદિ, રેવા દે, નહીં માર આટલું બધું.
બા, તમે વચ્ચે ન આવતા, બહાર જ રહેજો. તમે અંદર આવશો ને તો આ ઝઘડામાં તમે પણ સામેલ થઈ જશો ને તમને વાગી જશે. અંદર મહેરબાની કરીને આવતા નહીં, દરવાજો ખોલવાની કોશિશ પણ નહીં કરતા.
એ આદિ, હવે હું એને ક્યારે જમવા બનાવવાનું નહીં કહું. મને જોશે ને તો હું બનાવીને ખાઈ લઈશ, પણ તું એને નહીં માર. એ આપણા ઘરની લક્ષ્મી કહેવાય, નહીં માર એને.
આહ,
કાકા આમ છે હવે તો એને માર્યું તો.
સારું, તમે કહો છો એટલે જવા દઉં છું, બાકી આજે તો આનો વારો પાડી દે. સમજી લેજે, બાના લીધે તું બચી ગઈ છો.
આદિ, આદિ, મારી ભૂલ થઈ ગઈ. મેં શું કર્યું છે?
અરે હવે બસ, ચૂપ થાને, વયા ગયા બા.
સારું થયું.
હા હા, તને વગર મારે પરસેવો વળી ગયો, મારી હોત તો હું થાત.
મને વગર મારી વાત એટલે
અરે મસ્તી કરું છું,
મસ્તી જ કરવાની. હા, જે દિવસે સાચે મને પડી ને એ દિવસે
એ તો મને ખબર છે, એ તો સામે સામે થાય ને. હા છે ને, આપણો બેડરૂમ છે, કુસ્તીનો અખાડો નથી.
પણ
હા, બધું અહીંયા ઉડવા મળે.
સાચું કહું ને, તમે એક્ટિંગ બહુ મસ્ત કરો છો.
હેમ?
તો તમે શું એન્ટ્રી મારી છે, ઓ my God.
અરે વાહ, હા એવું કહેતી રહેજે, મને સારું લાગે.
હા, પણ મારવાનું પાછું ખોટું જ રાખવાનું. એન્ટ્રી એન્ટ્રીમાં હાથ નહીં ઉપાડવાનો, નહીં તો પછી એન્ટ્રી વિખાઈ જાય.
હા હા, એવું ક્યારેય નહીં કરું. પણ સાંભળ, તું આવું શું કામ કરે છે?
મેં શું કર્યું?
તારામાં બુદ્ધિ જેવું છે કે નહીં કાંઈ?
આ આ સાચે લાગ્યું.
આ તો લાગે જ ને. તને કઈ ભાન પડે છે કે નહીં? આટલી તો ખબર પડવી જોઈએ ને કે બાને થોડા દિવસ સરખી રીતે સાચવી લે, પણ તારામાં એવું કઈ છે જ નહીં. એની સામે સામી શું કામ પડે છે? માગે આપને હાજર કરને.
એ તો મારો જીવ માંગે તો એ પણ આપી દઉં.
જીવ કોણ માગવાનું? જીવ માગે તો જીવ લઈ લેજે, પણ જીવ ન માગે.
સારું.
જો હવે જો તું એમની આંખે થઈશ ને તો આપણું કામ નહીં થાય. અને એને જીદ પકડી છે કે અહીંયાથી ગામડે જતા રહેવાના છે. મેં અત્યારે તો જેમ તેમ મનાવ્યા છે, પણ મને લાગ્યું નથી કે માની ગયા હોય એવું. પણ જો આ ઝઘડો ભાળીને કદાચ માની જાય ને તો સારું.
હાય હાય, એવું હોય ને તો ભલે તમે મને બે ચાર વખત મારી લેજો, હું માર ખાઈ લઈશ, પણ એમને ના જવા દેતા.
અરે એમને એમ થોડો જવા દઈશ. હા, જ્યાં સુધી સહી નહીં કરે ને ત્યાં સુધી હું આ ઘરમાંથી જવા તો નહીં જ દઉં.
પણ તો જલ્દી કરો ને.
અરે મારે તો બહુ જલ્દી કરવું છે, પણ થતું નથી ને. હા, બા છે કે અને તું છે, ઘરમાં ક્યાંક ને ક્યાંક બાને તમે બંને ઝઘડો કરો અને મારે તો સમાધાનમાં જ રહેવું પડે છે.
સારું, હવે હું ધ્યાન રાખીશ.
સારું,
થાકી ગયા ને?
થાકી ગયો, પાણી લેતી આય.
હું તે માર ખાઈને કોઈ પાણી લેવા જાય? પી આવો અને મારા માટે લાવજો.
ત્રાસ છે હો તારો તો.
Thank you.
ને સાંભળ, હવે ઘરમાં એક દિવસ શાંતિથી રહેજે. હું ગમે તેમ કરીને એક દિવસની અંદર, હા મોઢું બંધ રાખે ને તો વધારે સારું. હું ગમે તેમ કરીને બા પાસેથી સહી કરાવી લઈશ અને સહી થઈ જશે ને એટલે આપણું કામ પૂરું. પછી તારે જે કરવું હોય ને એ કરજે. શું બોલવાનું નથી? પાણી હા લાવું છું, બોલતી નહીં. બીજું કાંઈ? ત્યાં બાજુમાં ઝેરની બોટલ હશે.
આદિ,
બા, આ કાગળમાં તમારી સહી કરવાની છે.
કેમ, શેની સાઈન?
છે ને, મારા બાપુએ દેશમાંથી કંઈ કાગળ મોકલાવ્યા છે, એમાં તમારા સહી કરાવીને પાછા મોકલવાનું કીધું છે.
પણ એ શું છે એ વાત તો ખરો.
અરે આ તો છે ને આ જાત્રામાં જવા માટેનું છે, કેદારનાથના કંઈ કાગળિયા છે. હા, આ એની માટે જ છે બા. આમાં તમારે આ ફોર્મમાં સહી કરવી જ પડશે. લો, હા સહી કરી દો.
પણ મારે કોઈ જાત્રાએ નથી જવું.
અરે બા, હા તમારે જાત્રાએ અત્યારે જવું થોડું જરૂરી છે. આ સહી કરી દો ને પછી તમારે જ્યારે જવું હોય ને ત્યારે જાજો ને. માં
એ ના, હું તારા બાપુ વગર ક્યાંય ઘરની બહાર નહીં નીકળું અને હવે મારે જાત્રા કરવી જ નથી.
અરે મા, બાપુએ તો કીધું છે. હા
પણ બા, આમાં તો પૈસા ભરાઈ ગયા છે,
હા,
અને જો તમે નહીં જાઓ ને તો આ બધા પૈસા વેડફાઈ જશે.
હા તો કાંઈ નહીં, મને પૂછ્યા વગર પૈસા ભર્યા હું કામ? મારે નથી જવું એટલે નથી જવું.
બાપુએ ભર્યા છે. હવે બાપુની ઈચ્છા હશે તો બાપુ એકલા જશે.
તો કાંઈ નહીં, ભલે ને એ બસવાળાને મળશે ને પૈસા, મારે નથી જવું.
બસવાળાને મળે તો શું ફાયદો? આ સારા કામમાં ના ના ન કરાય બા.
એ બહુ સારું, મારે નથી જવું એમ કીધું ને.
અરે પણ આ જાત્રા જેવા સારા કામમાં પણ તમે ના પાડો છો. મને આવી આશા તમારી પાસે નહોતી. મને એમ થયું કે ભાઈ કંઈ બીજા કાગળમાં સહી કરવાનું કહેતા હોય તો તો બરાબર છે. હવે આ બે જાત્રામાં જવાના કાગળમાં સહી કરવાનું કહું છું, એમાં પણ ભગવાનના કામમાં પણ તમે ના પાડો છો બા.
મેં તમને કીધું તું ને કે તમે મને ગમે તેટલી મારો, ગમે તેટલી સમજાવો અને હું ગમે તેટલી ડાય થઈને રહું, પણ બા આપણા પર ભરોસો ક્યારેય નહીં કરે.
વાત સાચી છે તારી. હા, હું જ ગાંડો હતો. મારી બા ઉપર મને દુનિયામાં કોઈ પણ આવીને કહે ને તોય તે મારા બાનું સાચું, બાકી બધું ખોટું.
તો કેમ તો તો કેમ તારા બાપુએ ફોન ઉપર મને એમ ન કીધું કે હવે હું કાગળ મોકલું છું એના પર તું સાઈન કરજે? એણે કેમ ન કીધું? અને હા, ના ના, તોય નહીં.
ભૂલી ગયા છે વાત કરતા. અને હે તમને હજી એમાં મારે શું કહેવું, આ અત્યારના અમારા જનરેશન પ્રમાણે એને સરપ્રાઈઝ કહેવાય. એટલે બાપુ એવું વિચાર્યું હશે કે કાગળ ડાયરેક્ટ મોકલું ને તો તારી બા રાજી થાહે.
એ ના, મારે એવી રીતે નથી સહી જ નથી કરવી ને, મારે જવું નથી.
લ્યો,
બા તમે એમ નહીં માનો, તમને મારા સમ છે, હવે સહી કરવી જ પડશે. લો કરો સહી.
એમાં સમ આપવાની શું જરૂર હતી?
ક્યારના માનતા તો નથી તો સમજ આપે ને.
અહીંયા.
એક મિનિટ બા,
અહીંયા
અરે આ શું કરે છે તું? હા, લાવ એક કાગળ.
એક મિનિટ, હું વાંચું છું ને ભાઈ.
અરે પણ તમારે વાંચીને ક્યાં જવું છે? અમારા ઘરની મેટર છે, તમે શું કામ વચ્ચે બોલો છો?
હા છોડ ને હવે,
એક મિનિટ ભાઈ, આ ફાઇલ તો હજુ મામા જોશે. મામા, એકવાર જુઓ તો ખરા, આ શેના કાગળિયા છે.
ભાણા, તને એમ હતું ને કે તું બહુ ચાલાક છે, પણ તું જે વકીલ પાસે ગયો હતો ને એ મારો જ મિત્ર હતો અને એણે મને બધી વાત કરી, શેના તે કાગળ બનાવ્યા છે અને શા માટે બનાવ્યા છે, એમાં કોની સાઈન જરૂરી છે, એ બધી જ એણે મને વાત કરી. એટલે મેં દામિનીને કીધું અને તારા મમ્મી સાઈન કરી પહેલાં અમે અહીંયા ટાઈમે હાજર થઈ ગયા. હવે તારો ખેલ ખતમ.
શું છે મને તો કોઈ કયો.
કઈ નથી.
આને જે જેને તમે છોકરો માનો છો ને એ છોકરો નહીં.
એક મિનિટ મામા, એક મિનિટ, ભાઈને જ કહેવા દો ને કે આ બધું શું છે. બોલો ભાઈ. ભાભી તમે પણ બોલો.
બસ દામિની બેન, શું આરોપ નાખો છો અમારા પર ખોટા ખોટા? અમે લોકો તો બાની મસ્તી કરતા હતા.
અમારા મનમાં બીજું કંઈ નહોતું.
હા, હું તો જોતો હતો કે બા સહી કરે છે કે નહીં એમ. આવી રીતે કોઈ પણ બા કહે ને તો સહી કરી નહીં દેવાની તમારે.
તો એમાં ખોટા પેપર્સ બનાવવાની શું જરૂર હતી?
હું
સિગ્નેચર તો ગમે તે પેપર ઉપર થઈ શકે ને?
ખોટા પેપર એટલા માટે બનાવ્યા હતા કારણ કે આ વાત જ ખોટી હતી.
હા,
તો પછી તે મને સમ હું કામ દીધા?
અરે અમે એ જ જોવા માંગતા હતા કે હું તમને મારા સમ આપું છું તો પાળો છો કે નહીં. પણ સમ પાળવા જરૂરી છે, પણ સાથે સાથે તમારે વાંચવું પણ જરૂરી છે.
ભાઈ સાચું કયો ને, આ શું છે?
અરે કઈ નથી. હા,
ભાઈ
આ તમારો નાલાયક દીકરો તમને રસ્તા પર ભિખારીની જેમ ભીખ માગતા જુએ છે. ખબર છે આ શેના કાગળિયા છે? આ તમારા દેશમાં જમીન છે ને એના કાગળિયા છે. અને આ બે બંનેને બધી જ મિલકત એના નામે કરવી, પછી અહીંયા મકાન લેવું હતું અને તમને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકવાના હતા.
એમ એટલે તે મને અહીંયા બોલાવી હતી અને આટલા પ્રેમથી રાખી હતી, અને આને ખાવાનું માંગ્યું તો મારી હારે કેટલું બાધી, અને તે એને જે ખીજાયો એ બધું એ બધું શું હતું? આ બધું જે ગામડે છે ને એ બધું તારું જ હતું અને આ મારી દામિનીનું હતું. બેવ ભાઈ બહેનને વેચી દીધેલું. તો તને એટલોય વિશ્વાસ ન આવ્યો કે બધું તારે હડપ કરી જાવ તું? એ તો સારું થયું કે ટાણે દામિની આવી ગઈ, નહીં તો તો તું મને રસ્તા ભેગી જ કરત કાં?
અમને તો શક ત્યારથી આવી ગયો હતો. ચાર વર્ષમાં ક્યારેય નહીં, ક્યારેય નહીં એક ફોન નહીં, મારા મમ્મી શું કરે છે, મારા પપ્પા દેશમાં શું કરે છે, કોઈ દિવસ સમાચાર જ નથી પૂછ્યા ભાઈ. અને એકાએક ફોન કરીને અહીંયા બોલાવે છે અને એમ કહે છે કે તમારે અહીંયા જ રહેવાનું છે, ક્યાંય નથી જવાનું, અને હથેળીમાં રાખે છે. એટલે ત્યારથી મને, દામિનીને, અશોક કુમારને બધાને શક ગયો કે નક્કી દાળમાં કંઈક કાળું છે, નહીંતર આ અમારો ભાણો એકાએક બદલાઈ જાય અને એ પણ એની વહુ કે એમ કરે. અરે આની તો હું છઠ્ઠી જાણું છું.
હા, આ આ દામિની મને મળવા આવીને ત્યારે એણે મને ચેતવણી આપી હતી, પણ હું કાંઈ સમજી નહીં એમાં, અને ઉલટાની હું એને ખીજાણી કે ના ના, મીરા વહુ એવા હોય જ નહીં.
ભાઈ, હવે આ શું છે બધું કહીશ? આ તારો પ્લાનિંગ હતો કે પછી આ મેડમનો પ્લાનિંગ હતો?
આ બધું અમારો જ પ્લાનિંગ હતો અને એટલા માટે જ બા અને બાપુજીને અહીંયા તેડાવ્યા હતા.
સિરિયસલી ભાઈ, તારે પ્રોપર્ટી જોઈતી હતી, જમીન જોઈતી, તો સીધી રીતે મને કહી દેવાય ને, હું તને ના પાડવા નથી. અરે લગ્ન કરીને ગઈ ને ત્યાંની એક વસ્તુ નથી માગી તારી પાસે, તો તને શું લાગ્યું કે આ જમીન માગીશ એમ?
બેન, સાચું કહું ને તો તમારા ભાઈને ચડાવવામાં મારો હાથ હતો. એમનો તો આવો કંઈ વિચાર હતો જ નહીં. લાલચ તો મને હતી કે હું સોસાયટીમાં મારું સ્ટેટસ બનાવી લઉં. મારી બધી ફ્રેન્ડ્સ વેલ સેટલડ હતી અને મને એ વાતનું બહુ દુઃખ હતું અને જેલસી પણ હતી, એટલે મેં જ આદિના કાન ભર્યા આ બધું કરવા માટે.
તો દીકરો તો છે ને લગ્ન ન થાય ને ત્યાં લગી માડીનો જ હોય, પણ જ્યારે એ લગ્ન થાય ને પછી જ લાડીનો થાય છે. એ આ જીવતું જાગતું ઉદાહરણ છે.
હા મામા, હું આજ સમજી ગઈ છું કે અમે જે કરવા જઈ રહ્યા હતા ને એ બહુ મોટું પાપ હતું. હમ, બની શકે તો મને માફ કરી દો. અને હા, ખરી ભૂલ મારી જ હતી, આદિનો કોઈ દોષ નથી.
કંઈ વાંધો નહીં ભાભી, હવે માફી માંગવાનો કોઈ મતલબ નથી. બાને અમે અમારી સાથે લઈ જઈએ છીએ, પછી તમે બંને રહેજો અને મારા જે ભાગની જમીન છે ને એ પણ હું ભાઈના નામે કરી દઈશ. પછી તમે બંગલો ખરીદશો ને તો પણ અમે કાંઈ નહીં કહીએ.
દામિની, નહીં, તારા ભાગનો એક રૂપિયો ને એક ઈંટ પણ હું એ લોકોને નહીં આપું. આ મારો ને તારા બાપુનો વિચાર છે.
છોડો ને બા, નથી જોતી આવી જમીન. આવી જમીનને શું કરવાનું જ્યાં ભાઈ બહેનનો પ્રેમ જ ના રહે, જ્યાં માનો પ્રેમ જ ના દેખાય.
બસ બેન, બા, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ અને આ બધું મારું જ હતું ને, પણ હું લાલચમાં આવીને ઉતાવળ કરી બેઠો, એટલા માટે જ મેં આવું બધું કર્યું. મને માફ કરી દો, મારે કંઈ નથી જોતું.
બા ચાલો.
બા, અમારી વાત સાંભળો બા.
બેન, બા.
બા, વાત. દામિની બેન.
આદિ, માફી માગવી પડે ને એવા ક્યારેય કામ જ ન કરાય.